શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
દુનિયાભરમાં ભગવાન શિવના ઘણા ચમત્કારિક અને રહસ્યમય મંદિરો છે, પરંતુ ભગવાન શિવનું એક એવું મંદિર હિમાચલ પ્રદેશના કુલ્લુમાં આવેલું છે, જે બિજલી મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. બિજલી મહાદેવ મંદિર ભગવાન શિવના સૌથી પ્રાચીન મંદિરોમાંનું એક માનવામાં આવે છે. આ મંદિર વિશે એવી માન્યતા છે કે દર 12 વર્ષે અહીંયા વીજળી પડે છે અને જેના કારણે મંદિરની અંદર સ્થાપિત શિવલિંગ ખંડિત થઈ જાય છે. પરંતુ આ મંદિર પર વીજળી કેમ પડે છે? આની પાછળ એક પૌરાણિક કથા છે. મંદિર સાથે જોડાયેલા ચમત્કારો વિશે જાણવા મળ્યું છે કે આખી દુનિયામાં એક જ જગ્યા છે જ્યાં મહાદેવના શિવલિંગ પર વીજળી પડે છે. તે વીજળીને કારણે શિવલિંગ ખંડિત થઈ જાય છે. આ પછી ગામમાંથી માખણ અને અન્ય સામગ્રી એકત્રિત કરવામાં આવે છે અને ભગવાન શિવના ખંડિત થયેલા શિવલિંગને જોડવામાં આવે છે. શિવલિંગ સાથે જોડાયા પછી તેના પર પાણી રેડવામાં આવે છે, જેના પછી કોઈ કહી શકતું નથી કે શિવલિંગ ખંડિત થઈ હતી. બિજલી મહાદેવ મંદિર એક એવું ચમત્કારિક મંદિર છે. એમની પૌરાણિક કથા છે કે બિજલી મહાદેવ મંદિર લોકોના મતે બિજલી મહાદેવ કુલાંત નામના રાક્ષસ સાથે પણ સંબંધિત છે. એકવાર કુલાંત નામનો રાક્ષસ અજગરનું રૂપ ધારણ કરીને નાગધર થઈને મથાણા ગામમાં આવ્યો અને અહીંથી લોકો વહેતી વ્યાસ નદીને રોકી લીધી, જેના કારણે અહીંના પ્રાણીઓ વ્યાસ નદીના પાણીમાં ડૂબીને મરવા લાગ્યા. જ્યારે ભગવાન Shankar ને આ વાતની ખબર પડી ત્યારે શિવજીએ ઇન્દ્રદેવને આદેશ આપ્યો કે તે રાક્ષસના શરીર ઉપર દર 12 વર્ષે એકવાર વીજળી પડવી જોઈએ. ત્યારથી જ આજ સુધી આ ચમત્કાર થતો રહે છે એવું માનવામાં આવે છે. કુલાંતના નામનું બીજું નામ છે કુલ્લુ અને એ પરથી જ કુલ્લુ શહેરનું નામ રાખવામાં આવ્યું છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.